તલોદ તાલુકાના તલોદ મઠ ખાતે શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિર દ્વારા દર વર્ષેની જેમ અન્નકૂટ મહોત્સવ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં દર્શન કરવા ભાવિકો જોડાયા હતા. ભક્તોએ આરતીનો તથા ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. તલોદ મઠ ખાતે કાર્તકી પૂનમના પવિત્ર દિવસે શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિરે ભવ્ય 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. દેવ દિવાળી નિમિત્તે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. કાર્તકી પૂર્ણિમા, જેને દેવ દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે નિમિત્તે માતાજીને વિવિધ પ્રકારની વાનગીઓનો અન્નકૂટ દીવડાઓ સાથે અર્પણ કરાયો હતો. વહેલી સવારે અન્નકૂટ ભરવામાં આવ્યા બાદ મંગળા આરતી કરવામાં આવી હતી. રિપોર્ટર સુરેશ સિંહ જાદવ, તલોદ.
જય માતાજી. તલોદ મઠ નાગેશ્વરી માતા મંદિર, મહંત શ્રી જીગુસિંહ રાઠોડ, એમના સેવકો, ગ્રામજનો, હર સાલની જેમ 3 વર્ષે દર 3 વખતે અમે નાગેશ્વરી માતા મંદિર મોટો પ્રોગ્રામ રાખતા હોય છીએ. અને એક તો ગુરુ પૂનમ, ચૈતરી નવરાત્રિ અને અન્નકૂટનો પ્રોગ્રામ. એ દરમિયાન અમે મહાન મોટો પ્રસાદ રાખવામાં આવતો હોય છે અને આજુબાજુના ધર્મપ્રેમી દરેક ભાઈ ભક્તો માતાજીનો મહાપ્રસાદ લઈ અને માતાજી આશીર્વાદ લઈ અને મહર્ષિના આશીર્વાદ લઈને મોટી ધન્યતા અનુભવતા હોય. જય માતાજી.
તમારું નામ જાણી શકું છું?
મારું નામ રામસિંહ જીગુસિંહ રાઠોડ.